ઇફ્કોએ કરેલા એનપીકે ખાતરમાં ભાવ વધારા પર કિસાન કોંગ્રેસ ચેરમેન પાલ આંબલિયાના આકરા પ્રહારો કર્યા છે. તેમનું કહેવું છે કે ખેડૂતો માટે જરૂરી વસ્તુ, દવા, ખાતર, બિયારણ, ડીઝલ, મજૂરીમાં જ ભાવ કેમ વધે છે? ખેત પેદાશના ભાવ કેમ દર વર્ષે વધવાને બદલે ઘટે છે? આંતરરાષ્ટ્રીય અસર હોય તો ખેત જણસના ભાવ પણ વધવા જોઈએ. સરકાર 2 લાખ કરોડની સબસિડી આપે છે અને સામે 10 વર્ષમાં 350%નો ખાતરમાં ભાવ વધારો પણ થયો, આવું કેમ બને? જેના પર પ્રદેશ ભાજપ પ્રવક્તા શૈલેષ પરમારે નિવેદન આપતા કહ્યું કે કોંગ્રેસ માત્ર આક્ષેપોની રાજનીતિ કરે છે. ડીએપીમાં સરકાર સબસિડી આપે છે.
આ એનપીકે ખાતરમાં જ 2014થી 2025 સુધીમાં 350%નો વધારો થયો છે. કેન્દ્ર સરકારે 1,50,000 કરોડ રૂપિયાનો વધારાની સબસિડી, એટલે કે 2 લાખ કરોડની સબસિડી અત્યારે કંપનીઓને આપે છે. એક બાજુ 2 લાખ કરોડની સબસિડી આપે, બીજી બાજુ 350% ખાતરમાં વધારો થાય, એટલે ક્યાંક ને ક્યાંક શંકા જાય છે કે આ સહકાર મંત્રાલય જે ઊભું કરવામાં આવ્યું છે, આ સહકાર મંત્રાલય તિજોરીમાંથી પૈસા ઉપાડે છે અને ખેડૂતોને ચૂસે છે. બે બાજુથી પૈસા ભેગી કરી અને આખા ભારતના કમલમો બનાવવાનું કામ કરે છે.
ખેડૂતોની સંસ્થા છે IFFCO જે છે એ ખેડૂતોનું ખાતેદારો દ્વારા બનેલી સંસ્થા છે અને એ સંસ્થાને ક્યાંક ને ક્યાંક એનપીકેમાં ઇન્ટરનેશનલ કક્ષાએ ભાવ વધારો થાય તો અહીંયા ભાવ વધારો કરવો પડે છે. માનો કે જેમાં સરકાર સબસિડી આપે છે તો એમાં માનો કે યુરિયામાં ક્યાંક વધારો થાય છે તો સરકાર બેલેન્સ કરવાની કોશિશ પણ કરે છે. ભાવ ખેડૂતોને વધે નહીં, ખેડૂતોની આવક જે પ્રકારે બમણી થવા તરફની જે નીતિ છે સરકારની એ પણ એ દિશામાં જઈ રહ્યા છે. પણ કોંગ્રેસ જે વાતો કરે છે એને તો શું છે કે દૂધમાંથી પૂડા કાઢવા છે, નેગેટિવ વાતો કરવી છે અને ખેડૂતો હોય કે વેપારીઓ હોય બધાના ખંભે બંદૂક કઈ રીતે રાખી અને ફોડવી એ જ દિશામાં ચાલે છે. બધી જ વાતમાં રાજનીતિ કરવી એ કોંગ્રેસ પાસેથી શીખવું પડે.